હલો.
હાલો.
હું કોણ બોલો?
તમારો ફોન પેલા આમાં આવેલો, કોણ બોલો?
હું કડિયાણાથી કેશાભાઈ બોલું, તમે કોણ બોલો?
કનુભાઈ પરમાર વાત કરું.
કોણ?
કનુભાઈ પરમાર.
હા, કનુભાઈ.
હા.
હા, કનુભાઈ.
હા, બોલો ને ભાઈ.
મારે રહ્યું વણકર સમાજમાં મારે બૈરું કરવાનું, બરોબર?
હમ.
વણકર સમાજમાં હું વણકર છું.
હમ.
બરોબર?
હમ.
એટલે મને રિયા ભાઈ, અમારા ભાઈ હતા ને, એને મને નંબર આપ્યો, મને કે તમે આમાં ફોન કરો.
હમ. હમ. તમારું નામ શું?
મારું નામ કેશાભાઈ.
કેશાભાઈ. તમારા પપ્પાનું નામ?
ભીખાભાઈ.
ભીખાભાઈ. તમારી અટક?
પારગી.
પારકી.
પારગી, પારગી.
હા, બરાબર. તમારી ઉંમર?
મારી ઉંમર 55-56 વર્ષ.
55-56 વર્ષ.
હમ.
બરાબર. બોલો હવે.
જો, કોઈ રિયા આપણા રિયા સુરનગર જિલ્લામાં એકાદી ડોશી નીકળી જાય ને,
હા.
એટલે કોઈ દુખિયા હોય, બરોબર, તો એને રિયા રોટલા મળી જાય અને મને રોટલા ઘડવા વાળું મળી.
ના ના, એ તો તમારી વાત સાચી, પણ કયો જિલ્લો તમારો?
અમારો જિલ્લો આમ ગણાતો સુરનગર હતો, પણ અત્યારે મોરબી થઈ ગયો ને.
હા હા,
અત્યારે મોરબી થઈ ગયો.
બરાબર છે. અને પ્રોપર તમે મોરબીમાં જ રહ્યો છો?
હું મોરબીમાં નથી રહેતો, હું કડિયાણા ગામે રહું છું.
બરાબર. તમારો તાલુકો?
તાલુકો હળવદ.
હળવદ તાલુકો એમ ને?
હમ.
બરાબર. એટલે તમારી ઉંમર કેટલી? 50-55 વર્ષની ઉંમર છે?
હા, 56 વર્ષ જેવી, 56 વર્ષ.
56 વર્ષ.
હમ. પણ આમ રે ઉંમર રે દેખાય નહીં એવું છે, બરોબર?
હા
આમ ઉંમર રે દેખાય નહીં એમ કે 56 વર્ષ જેવું દેખાય નહીં.
હા હા. પણ કેશાભાઈ, હવે તો આ ભગવાનનું નામ લેવાનો સમય નથી?
ભગવાનનું નામ લેવાનો સમય છે, પણ રિયા મારો રહ્યો છોકરો હતો, બરોબર, એને પરણાયો ને તો દોઢક મહિનામાં નોખો થઈ ગયો.
હા.
મારે કે તમારે ભેગું નથી રહેવું, બરોબર?
કેટલા દીકરા તમારા?
મારે રિયા બે દીકરા હે, એક દીકરો ભરૂચ નોકરી કરે હે, ઈનો રહ્યો 40,000 રૂપિયા પગાર હે. ઈ તો જઈને આયકણ આવી નો એક અને આયકણ આવે તો એટલું કમાઈ નો એક, બરોબર?
શેમાં નોકરી કરે?
કંપનીમાં નોકરી કરે.
કઈ કંપની?
કંપનીનું નામ તો મને નથી આવડતું, બરોબર?
હા હા.
કંપનીનું નામ નથી આવડતું.
બરાબર. અને કેટલા વર્ષથી નોકરી કરે છે?
એ તો ઝાઝા વર્ષથી નોકરી કરતો હોય છે.
બરાબર. એના મેરેજ થઈ ગયેલા છે?
એને રહ્યું અહીંયા કણા ને અહીંયા કણા એને પ્રેમ લગ્ન કરી કરે.
હા. અને આ નાનો છોકરો છે એ?
આ કણા રહ્યો ઈ મોટો, ઈ જે અહીંયા ભરૂચ રહ્યો ઈ નાનો.
બરાબર. આ તમારી ભેગો છે એ મોટો?
હા, મોટો.
એના મેરેજ થઈ ગયા છે?
એના મેરેજ કહું જ કરો, કહું 12 મહિના થયા બરોબર. તો હું રહ્યો ઈ આમ દોઢક મહિનો મારે ભેગો રહ્યો તેદુનો હાથે રોટલા કરું બરોબર.
હા.
બરોબર.
હા.
અને મેં રહ્યો મારું ભાઈને મેં ફોન કર્યો હતો ને, તો મારું ભાઈએ મને એવું કીધું કે તો કે જેને છોકરા ભેગા વહી જાઓ. મેં કીધું પણ છોકરો મારી ભેગો હતો ઈ અહીંથી ભાગી ગયો બરોબર.
હા.
પછી તો હું વાંહે જાઉં તો બધું નકામું હે ને. હે,
ઈ તો કે ભાઈ તમારી વાત રાઈટ છે. હા. તો તમારી પાસે જમીન બમીન છે કાંઈ?
પણ મારી કણે જમીન હે 30 વીઘા બરોબર. 30 વીઘા જગ્યા હે એમ તો જાણે મારી કણે 108 લાખ 108 કરોડ ની જગ્યા થાય.
હા.
અમારે રહ્યો આ કણે વીઘો, એક વીઘો રહ્યો 20 થી 25 લાખ નો વીઘો થાય.
હા.
અને મારે રહી 2 વીઘા જગ્યા હે ઈ રોડ ટચની હે, મોરબી વાળા રોડ ઉપર છે બરોબર. તો 2 વીઘાના મને 1 કરોડ ને 20 લાખ ની માંગી, પણ મેં કીધું મારે દેવી નથી, મારે પૈસા લઈને શું કરવાનું બરોબર. પૈસા તો જઈને રહીએ કે હસવાય નહીં
હા, ઈ તો બરાબર છે.
બરોબર. અને જેને ઓલા પડ્યા હોય તો જેને હલન પડ્યા હોય કોક ને એમ રહ્યું લાગે કે લઈ જવું તો જેને બે બકડીએ ધૂળ લઈ જાય, ભલન લઈ જાય, આપણે ટ્રેક્ટર ઠલવી દઈશું.
તે એમ નહીં તો તમારા આ ડોશીને શું થયું હતું તો?
અમારા ડોશીને ઓચિતાનો હુમલો આવ્યો બરોબર. ઈ રી અને 1 કલાક નથી રહ્યા બરોબર, 1 કલાકમાં પૂરું થઈ ગયું.
ઓહો. તો કેશાભાઈ ભારે કરી તો.
જો પેલા રિયા ડોશી વહી ગઈ એટલે મનને એમ થયું કે હું રહ્યો ને છોકરાને પરણાવી દઉં ને તો જઈને રોટલા ઘડે એવું થઈ જાય ને, અને છોકરો હચવાઈ જાય ને અને રોટલા ઘડે એવું થઈ જાય.
હા. હા. હા.
પછી મેં મોરબીનું ભાઈ કેવું ગામનું નામ સારું પણ અત્યારે એ જ નથી આવતું બરોબર.
હા. હા.
દહીસરા ના વહુ લાયા બરોબર. તો અહીંયા કણે રહ્યો 5,000 દેશ હતો ને તો મેં 60 દીધા બરોબર.
હા.
અહીંયા મોરબી બાજુ 5,000 રૂપિયા દે સીમ નો, પણ મેં 60 દીધા. મેં કીધું આપડે રહ્યું ને ગમે એમ કરતા રોટલા ઘડે એવું થઈ જવું જોઈએ, બરોબર? ન કે બે બાપ દીકરો હતો.
હા.
ભાઈ વહુ આયા ને તો મેં જો 10 દન લગી હરખો રહ્યો ને, પછી મેં તો માંડ્યો વાકલા કરવા, બરોબર?
હા.
તો કે મને કે ઘરની અંદર ટીવી બીજું જોઈશે. મેં કીધું ઓસરી માં રહ્યું ઘરમાં લઈ જાઓ.
હા.
તો કે ઈ નહીં, દિવાલ આરે ચોટે એવું. મેં કીધું તો પછી કીધું ભાઈ ઈ ટીવી છે એ વાપરો ને મજા મજા કરો. તો કે ફ્રીજ જોઈશે.
હા.
મેં કીધું આ કણે આપડે રહ્યું ગોરાનું પાણી ફીસ ટાઢું, બરોબર?
હા.
અને તો રહ્યો છતાં ફ્રીજ તો લાવી દઉં, બરોબર?
હા.
તો પછી કે ગેસ જોઈશે. આ કણ મારી વાડી છે ને અહીંયા કણા રહ્યા 2-3 ગાડીઓ ભરે ને તો લાકડા ખૂટે એમ નથી.
હા.
અને પછી એને આ કણે ઇલેક્ટ્રિક હગડિયું હોય, બરોબર? આ કણે વાડી હોય એટલે ઇલેક્ટ્રિક હગડિયું હોય.
હા.
રાતદન કીધું હગડી વાપરો, ગેસ જેવું જ છે.
હા.
તો કે મારે રહ્યું કે તમારે ભેગું નથી રહેવું. પેલા મને એમ કીધું કે 50,000 રૂપિયા, તો પછી 50,000 રૂપિયા મારા ગીચામાં હોવો જોઈએ. મેં કીધું ભાઈ હજી પરણાવીને 3 લાખ નો ખર્ચો કરીને આવ્યા, કારણ કે ઘરાણું લેવું પડ્યું, લુગડા સડાવવા પડ્યા, પછી જેને ખાવા પીવાના ખર્ચા, પછી વાહનના ખર્ચા.
હમ. હા.
એ કીધું ભાઈ હમણાં થોડોક વિયમો ખાય એટલે તને કરી દઈ, બરોબર?
હા.
તો કે ના ના ઈ ઓલા રી તમારી કણ બેંકમાં પીડે પૈસા શું કરવાના? મેં કીધું ઈ તો ઈ રહ્યું તો હું કોઈ હાજા માંદો થાવ તો તમે તો એક રરીને દેવ એમ નથી, બરોબર? તો મારે એટલા પડ્યા હોય તો હું કોઈ હાજો માંદો થયો હોય તો તમે વાપરીએ કોણ
હા.
બુઢાપામાં?
હા.
તો કે તમારે ભેગું કઈ રહેવું જ નથી. મેં કીધું તો ભાઈ રે કઈ પરણ્યા તો કઈ બાંધ્યા તો કઈ રહે નહીં કઈ.
હા, એ તો બરાબર છે. તો કેશાભાઈ ભારે કરી આ બધી.
જે પ્રશ્ન છે એ છે, બરોબર? મેં કીધું આપડા રિયા સુરનગર જિલ્લામાં રિયા આપણા અમારા વણકર રિયા, એમાં કીધું આટલા બધામાં કોક એક જ ડોશી દુખી હોય, બરોબર?
હા.
50-55 વર્ષની હોય તો કીધું જેને મેળ આવી જાય, બરોબર?
ના ના, એ તો બરાબર છે, પણ હવે પણ કેશાભાઈ અટાણે તો આ ડોશી ગોતવી મુસીબત છે, સમજ્યા? બીજો કઈ વાંધો નથી.
હા ઈ તો ઈ રે તો મને ખબર છે, પણ આ તો મુકેશભાઈ રિયા લીયા વાળા એમ કેતા હતા કે મારો કામ ઓળખે છે, મારો ભાઈબંધ જેવું છે, એટલે કે તમે એને ફોન કરો કે, બરોબર?
હા.
લીયા વાળા જ નંબર આપ્યા.
હા. હા.
તો પછી એમને હવે આ તમારા છોકરાઓને ખબર છે આ તમારા ડોશી કરવી છે ઈ?
છોકરા તો પછી નાના છોકરાને ખબર ભરૂચ રે, ઈ ભરૂચ વાળાએ તો એમ કીધું કે ભરૂચ વાળા છોકરાએ એવું કીધું કે તમને જેવું ગમે એવું કરી લેવું, બરોબર.
હા હા
અમે રહીએ તો અહીંયા કણા આવી એમ નથી, બરોબર. તો વહુએ કીધું ને છોકરાએ કીધું, બાકી આ કણે જે ભાગીને ગયો ઈ રીએ તો એવી રીતે માને કે મારો બાપ દુખી થાય એમાં એને મજા આવે એવું માને.
હા. પણ એમાં કે છે ભાઈ, આમાં હવે તમે જે અત્યારે આ ફોન કર્યો છે તો પછી હું આપણા આનો ઓડિયો વાયરલ કરવો છે?
પણ ઓડિયો વાયરલ કરવો તમને યોગ્ય લાગે તો ઓડિયો વાયરલ કરો, બરોબર. અને કોઈ જણે પાત્ર એવું આવે, બરોબર, તમારી નજરમાં કોઈ ફોન આવે, કોઈ પાત્ર આવે અમારા વણકરમાં, બરોબર, તો એમને એમને મેળ આવી જાય.
હા
આ તો જાણે હું તમને ભલામણ કરું એવું થાય, બરોબર.
હા, પણ અમે તો એમાં શું થાય, જો અમે ઓડિયો વાયરલ કરીએ ને ભાઈ, એટલે એમાં તમારો ફોટો તમારે એક મને મોકલવો પડે, પછી તમે ફોટો મોકલો, પછી તમારો આધાર કાર્ડ મોકલો,
હમ હમ
બરાબર, કે ભાઈ આ કેશાભાઈ જ બોલે છે એવું અમારે એવિડન્સ પુરાવો તો કરવો જ પડે.
હમ
પછી અમે તમારો નંબર લખી, પછી કાલે તમારા છોકરા વિવાદ નહીં કરે ને કે ભાઈ અમારા આ બાપાને હવે આ ડોશી હાટું ક્યાં કર્યું?
પણ સાંભળો, એક વાત સાંભળો, વિવાદ કરે તો મારી હારે કરે, કઈ જાણે તમારી હારે કઈ કરે નહીં.
હા હા. તો ઈ તરત જ એમ કે ને કે તમે આ અમારા આ ડોહાને ક્યાં સડાવ્યો ઠેઠ, એમ નો કે.
સડાયો એ તો કઈ જાણે ભાઈ આ તો સ્વતંત્ર હે, બરોબર, સૌરાજ છે, બરોબર, હવનું રાજ હે, કઈ એમને એકલું તો રાજ નથી ને કે મને રહ્યો દુખી કરવો અને ઈવડે સુખી થઈ જવું, ઈ તો કઈ રાજ તો કઈ છે નહીં કઈ.
હા હા હા, ના ના, એ તમારી વાત સાચી છે, પણ તો આમાં શું થાય?
તો પછી એમ નહીં
હા હા
કાલ રીએ તો તરી વીઘા જગ્યા, બરોબર, જેને તરી વીઘા માલિક ઈ થઈ પડે તો હું રહ્યો હું કઈ ટોકરી વગાડું એમ કઈ બાપનું થોડુંક કઈ રાજ હાલે,
હા. ના ના, એ તો તમારી વાત રાઈટ છે. એ તો અટાણે તો શું છે કે સ્વતંત્ર અધિકાર આપી દીધેલા છે બધાને, બરાબર.
બરોબર.
હા
એ એમ નહીં તો પછી મેં પરણાયો જો મારી ભેગો 1.5 મહિનો રહ્યો, બરોબર, તો પછી એને રહ્યો આ બાપને રહ્યો પાડી દેવો જોઈએ ને,
હા હા, એ રેડી વાત છે, તમારી વાત રાઈટ છે.
બરોબર,
હા
તો એને પાડી દેવું જોઈએ, બરોબર, કે હાલો બાપુ હું બરોબર.
હા
બાકી જેને આપણને જેને વહુ આવે જો જેને શંકરની નજરે જોવો તો આપણે એની ભેગા રહી ન શકી ભાઈ, બરોબર.
હા, એ તો બરાબર છે.
આપણે રહીએ અને કદાચ જેને મારે ભેગો આવે તો હું ન રાખું, કારણ કે જે આપણને રિયા ખાલી રિયા શંકરની નજરથી ને જોતા હોય એની ભેગી જિંદગી જીવવાની એ મજા ન આવે.
એ તો મર્યા જેવું થાય ને પછી એવું જીવન જીવો તો આ અધોગતિ થાય.
હા હા, તો અધોગતિ જ થાય. એ તો એવડું તો હું તમને કહું.
ભાઈ કેશાભાઈ, તમારી માથે તો ન થવાની થઈ છે. હું
બરોબર. એમ તો રહ્યું મારી કણે તો બધું છે, 30 વીઘા જગ્યા છે ને બધું છે બરોબર, પણ મૂળ તો રોટલો તો આથી કરવાનો ને.
હા, એટલે ઈ તો ઈલા સારી જ છે.
એ લાચારી જ છે.
ઈ તો તમારી વાત રાઈટ છે. આ તે કાંઈ વાંધો નહીં, હવે તમે એક કામ કરો,
હમ
તમારો એક ફોટો છે ને એમાં આમાં મને વોટ્સઅપ કરી દો, બરાબર?
હમ.
હા, એટલે આ સિસોડામાં સડાવી દઈએ એટલે તમારા છોકરાને ખબર પડે કે ભાઈ આવા માવતરને દુખી ન કરાય.
હમ.
બરાબર?
હા
બરાબર છે ને?
હા.
હા, એટલે એમાં શું છે કે તમારા લાયક જો એવી ક્યાંક ડોશી હશે
હમ
તો અમે તમને ફોન કરીશું, નહીં તો ડોશી તમને ડાયરેક્ટ હોતે ને ફોન કરશે.
હમ.
પણ ડાયરેક્ટ ડોશી ફોન કરે તો ધ્યાન રાખજો મારા વાલા, કલાઈ નો જતા, કેમ કે અટાણે તો આ બધા શું છે કદાચ.
પણ આમ જો હું રહ્યો એમ કહીશ, તમારું નામ પાછું ભૂલી ગયો.
હા, કનુભાઈ મારું નામ.
હું એમ કહીશ કે જેને ભાઈ રીએ ને કનુભાઈ ને જે કેવું એ કેવું, બરોબર?
હા, કેમ કે અટાણે આ ડોશી બહુ ભૂંડિયું છે ભાઈ.
મને ખબર હે, મેં જોયું એમ તો ભાઈ એક બે રિયા રાજકોટના મોરબીના વિડીયો મેં જોયા, બરોબર.
હા હા
હિતેશભાઈ ના જોયા એક બે વિડીયા અને બીજા એ ભાઈ મારુભાઈ ના જોયા, એમ તો બે ત્રણ વિડીયો મેં જોયા.
હા,
એમ તો અઘરું હોય બરોબર, પણ રિયા તમારી જેવો માણસ વચમાં હોય તો બહુ અઘરું નથી પાછું એમ.
પણ એમાં શું છે અટાણે ભાઈ આ ડોસ્યું બહુ ભૂંડિયું છે ભાઈ, સમજ્યા? તમારે આ અટાણા આ ડોસ્યું બધી એવી છે ને કે ભાઈ એ હોય કાંઈ અને નીકળે કાંઈ, એટલે આમાં છે ને ધ્યાન રાખજો તમે, કેમ કે અટાણા આના અટાણા બધા હું પૈસા હાટું જ આ બધું થાય.
હમ હમ. હું રહ્યો ને હું રહ્યો તી હાટું મોબાઈલ માં રહ્યો ને જાજુ બોલવા નથી માંગતો, બરોબર.
હા,
પણ હવે જેને તમારી કણે તો બોલવું પડે, એમાં બે મત નથી.
ના ના, એ તો તમારી વાત સાચી છે. પછી આમ દારૂ બારૂ પીવાનું ને એવું તો કાંઈ નથી ને તમારે?
કોને? અરે દારૂ મેં કોઈ દી પીધો નથી ભાઈ.
હા, તો વાંધો નહીં, બરાબર. તો શું છે કે નહીતર પછી અટાણે તો આ ડોસ્યું ને તો પછી શું છે કે વાયસામાં તો નહીં ફાવે.
હમ હમ
હો, કેમ કે અટાણે તો હાઈફાઈ જમાનો આવી ગયો છે, સમજ્યા?
હમ હમ હમ
કાંઈ વાંધો નહીં, હવે તમે ટેન્શન ન લ્યો, બરાબર? તમે એક ફોટો મને છે ને આ નંબરમાં મોકલી દો, બરાબર?
હમ. હા હા.
હા, એટલે કઈ મોકલો છો?
એટલે હજી ફોટો રહ્યો તો મારી કણે જિંદગીમાં કોઈ દી મેં ફોટો પાડ્યો નથી, બરોબર, પાડવો પડશે.
હા, તો એ કોક છોકરો ભણેલો તમને એમ તો ખબર પડે ને બધી મોબાઈલમાં.
હમ. હા, મોબાઈલમાં એમ ખબર પડે.
હા હા, તે કાંઈ વાંધો નહીં, અમારો નંબર સેવ કરી અને એના અમારો વોટ્સઅપ નંબર આવી જાય ને, હા, એટલે એક ફોટો હારોથી પાડીને મને નાખી દો, બરાબર?
હમ હમ હમ
હા, એટલે તમારા લાયક ક્યાંક જો એવું પાત્ર હશે ને તો તમારે મેળ પડી જાય.
હમ અરે આખે આખો સુરનગર જિલ્લાના એટલા ગામડા હે, એમાંથી એક ડોશી નહીં જડે એવું તો.
અરે ઓલ ભલા માણા કેશાભાઈ, તમે ટેન્શન મૂકી દો. આ આખું ગુજરાત છે અને આપણું આખું દેશ છે, એક ડોશી તો ગમે ત્યાંથી પડે જ ને.
હા, એમ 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 રહ્યું મારું કહેવાનું થાય.
સમજ્યા? અરે ડોશી હાટું ભલા માણા આપડે હમણાં આ સીતોડામાં સડાવ્યા ભેગું તમે જોવો ઝપટ બોલે, સમજ્યા? હાલો હાલો.
અને પછી મેં કીધું વણકરની ડોશી જોયું, વણકીરા વણકર ચમાર હોય તો હાલે, બરોબર, ચમારે હાલે, કારણ કે અમારે રોટલે વ્યવહાર હોય ને તો મજા આવે એમ.
હા હા ઠીક. તમારામાં એ બાજુ શું જાત પાત ને એવું છે, જાતિવાદ છે?
ના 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 ના, એવું નથી.
તો તો
પણ એક વાત તમે સમજો, બરોબર, હું રહ્યો પટેલ હારે બેઠો હોઉં તો શું ફરક પડે, કે આપણા માણસો અમારા માણસો હારે બેઠા હોય તો શું ફરક પડે, વાતુમાં શું ફરક પડે, બધું ફેર પડે.
હા, પણ હવે ઈ એક તમે અત્યારે વણકર છો અને કદાચ કોઈક ઊંચી સમાજની ડોશી મળી તો શું કરવાનું?
પણ એ તો આપણને આપણા સુરનગર જિલ્લાના ગામડા રહીએ એમાં મળે તો ભલે, ન મળે તો જવા દેવાનું, બરોબર. હું મારો ભગવાન જેવો ધણી, બરોબર, મારે જે થવું હોય થાય છે.
એમ નથી, એમ નથી ભાઈ કેશાભાઈ, હું કહેતો પણ અન્ય સમાજની ડોશી કોક તૈયાર થઈ હોય તો શું કરવું, એમ મારું કહેવાનું. તો
અન્ય સમાજની ડોશીની વાત સાચી, બરોબર, પણ એમની હારે જીવન જીવવાની નો મજા આવે, એમની રીતે નો કે.
અરે ઈ તો પછી ઈ તમને ઈ બેક દીક લાગે એવું, બાકી તો તમને ઓર મજા આવે પછી, સમજ્યા?
હમ
હા, પછી તો ડોશી તમારી વગર ન રહે કે તમે ડોશી વગર ન રહી શકો ના, એટલે ઈ તો પછી સમજ્યા, એમાં બીજી વાત ન આવે.
હમ હમ
હા, પછી તો એ બધું મેળ પડી જાય, સમજ્યા?
હમ.
હા, કાંઈ વાંધો નહીં. હવે તમે છે ને એક ફોટો નાખો મને, હાલો.
હા, ફોટો નાખો નાખો.
હા.